જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે ને બસ જો અત્યારે ઘરનું કામકાજ બધું થઈ ગયું છે અને થઈ ગયા છે ફ્રી, એટલે કે હવે છે ને બનાવવાની છે રસોઈ. તો આજે ફુલાવર બટેટાનું શાક બનાવવાનું છે અને ભાખરી, તો એ બધું બનાવવાનું છે. તો હાલો બનાવવા માંડીએ. હમણાં આવી જાય રાણા સાહેબ. તો જો અત્યારમાં હે ને ફ્રીજ ખાલી કરી અને બધું ધોવાનું ચાલુ કર્યું છે કે પછી હે ને પાછા આવી અને કંઈ તકલીફ ન પડે ને, તો બધું ખાલી કરી નાખ્યું છે. અને આને સારુંથી પોતું મારી દઉં ને એટલે સરસ મજાનું ચોખ્ખું થઈ જાય. એટલે એવું છે. તો જો અત્યારમાં ફ્રીજના કામકાજ ચાલુ છે, ધોવા વિસરવાના હાલે છે. ઓલું આવીને પછી કામ વધી જાય, એના કરતાં થોડું ઘણું કરીને જાઉં ને તો પછી કંઈ બગડે નહીં એવું. અને ફ્રીજ આમ થાય એ કંઈ ખોલે નહીં, એ કંઈ વાપરતા નથી એટલે ન બગડે. જો ફ્રીજને એ બધું સાફ કરવાનું હતું તો બધું સાફ કરી લીધું છે અને કરી દીધું છે કમ્પ્લીટ મસ્ત મજાનું. કેમ કે શાકભાજીને એવું હમણાં જાજુ લીધું નહોતું, જવાનું છે એટલે થોડુંક હતું તો એ થઈ ગયું અને સાઈઝ દૂધ ને એ બધું આડવરું કરવાનું હતું તો એ બધું થઈ ગયું અને ફ્રીજ સાફ કરી લીધું છે. અને બસ હવે રસોઈ પણ બનાવી લીધી છે અને હમણાં જમવા આવે એટલે જમી લઈએ. અને જમી અને ત્યાર પછી છે ને મારે આજે મશીને કામ છે તો સિલાઈ મશીને બેસવાનું છે બપોર વસારે, તો સિલાઈ મશીને બેસીશ. ત્યાર પછી ઠેલા ભરવાના છે. એમાં એવું છે એક ઠેલો જ મારાથી ઉપડશે, મારે બસમાં જવાનું છે, એને ટાઈમ ન મળે ને પાછું એમાં હમણાં એને પાંચ છ દિવસમાં તો એને આવવાનું થાય જ, એટલે ખોટો ધક્કો કરાવવો નહીં એવું છે. એટલે હું જવાની છું એટલે ઠેલો એક ઉપડશે એટલે ઉપડશે એટલે લઈ જઈશ. એમ તો એક બે ઉપડી જાય લેતી જઈશ. બીજા સાઈઝના કેન ને જે બધા વાસણ ત્યાંથી આવ્યા હોય એ ખાલી થયા હોય તો એ બધા છે, તો એ હવે રાણા સાહેબ અમારા આવશે તે દી લેતા આવશે એટલે એ બધા ઠેલા પેક કરીને મૂકીને આવું ને તો એ લઈ આવશે, નકર એને કાંઈ પાછું ઘરમાં જડશે નહીં, એની કાંઈ ફાફા મારશે નહીં અને લઈ આવશે પણ નહીં. એટલે એવું છે. તો એ ઠેલા પેક કરીને અહીંયા જે મૂકવાના છે ને એ પણ મૂકતી આવું અને મારે જે લઈ જવાનું છે એ ભરવાના છે તો એ પણ તૈયાર કરી લઉં. એટલે એ બધું બપોર પછી છે. અત્યારે આ રસોઈનું જમવાનું હતું એ બધું ઘરનું કામ છે એ આડાવરું થઈ જાય અને કપડાં એક્સ્ટ્રા હોય ધોવાના તો એ બધા ધોવાઈ જાય આજે, એટલે એ બધું થઈ જાય. આ એક્સ્ટ્રા ઠેલા ભર્યા છે એ રાણા સાહેબ આવશે ત્યારે લઈ આવવાના છે અને મારો ઠેલા મેં ભરી લીધા છે. જો આ ઠેલા મેં ભર્યો છે મારે લઈ જવા માટે. તો જો ઠેલા અત્યાર સુધી ઠેલા ને એવું બધું પેકિંગનું કામકાજ ચાલુ હતું અને ઘરનું કામ હતું એ બધું કર્યું તો એ બધું થઈ ગયું છે. ને હવે જો મારે છે ને ઘણું બીજું શું કામ કરવાનું છે. અત્યારે વાગી ગયા છે પાંચ, સાડા પાંચ. જો તોરણ સામું નજર જઈશે ને મને એમ જ છે. મિત્રો, જો આજે આપણે હાંજની રસોઈમાં રજા રાખવાની છે, હાંજની રસોઈ નથી બનાવવાની. એમાં એવું છે કે આજે અમારા ચોથા માળે અમારા ઓલા નાના નાના નણંદબા છે અને ઓલા એટલે કે હું એને ફઈ કહું છું, ચાવડાના દીકરી છે એ, એટલે મારા ફઈજી સાસુમાં છે. તો આજે ફઈજી સાસુમાં તરફથી એમ કે એ બધા તરફથી જમણવાર રાખ્યો છે નીચે પાર્કિંગમાં. અમારા આખા ફ્લેટનો જમણવાર છે, તો ત્યાં જમવાનું છે. એટલે જો અત્યારે બધા બેસી ગયા છે, એ ક્યારના વાટ જોવે છે કે વાલમબેન તમે કઈ આવો છો, આવો એટલે કે બેઠક કરી અને સાંજે એ કે જમી કરવી અને ફ્રી થઈ જઈને એટલે રાસ દાંડિયા લેવાનું કહે છે હજી તા. એટલે એવું છે. તો જો ઘરનું કામ તો થઈ ગયું છે, ઠેલા ભરાઈ ગયા છે ને એ બધું જે પેકિંગ કરવાનું હતું એ બધું થઈ ગયું છે અને હવે થઈ ગઈ છું ફ્રી. તો હાલો એ બધા ક્યારના બેઠા છે નીચે અને વાટ જોવે છે, તો હું પણ નીચે પાર્કિંગમાં જાઉં. ત્યાં અત્યારે રસોઈ બને છે ને એવું છે. આમ તો કંદોઈ ઉપર કેન્ટીનમાં આપેલું છે, એટલે કે રસોઈને એવું બનાવવાનું નથી, પણ બધા બેઠા છે તો બધાની હારે મજા કરીએ અને બેસી લઈ, મજા આવશે. તો હાલો હવે નીચે જાઉં બેહવા પાર્કિંગમાં. તો હાલો તમે બધા પણ જમવા આવજો, મસ્ત મસ્ત જમવાનું છે. ચાલો મિત્રો, જમવાનું થઈ ગયું છે તૈયાર, તો જમી લઈએ મસ્ત મજાનું. જો જોતા જ મન થઈ જશે ને ખાવાનું. ભાજી હજી બાકી છે. હા, લીંબુ, કાંદા, ચટણી, તીખી ચટણી, સલાડ, ભૂંગળા, પુલાવ ભાત.
બોલતી નથી, હું તો કેળે હાથ દઈને મારથી એમ ન ભાઈ.
જો બની ગઈ છે મસ્ત મજાની ભાજી. જો હવે પાઉં શેકવાના બાકી છે અને ભાજી ભરાઈ અને હમણાં મૂકી દે એટલે પાઉં ભાજી, પુલાવ ભાત, મીઠાઈ અને સલાડ એ બધું અને સાઈઝ બધું છે જમવાનું. તો આવી જાજો બધા જમવા. જો પાર્કિંગમાં બધા બેસી ગયા છે, બાયું તો બધા આવી ગયા છે, આદમી હજી નથી આવ્યા બધા. હમણાં આવે એટલે પછી જમણવાર કરી દઈએ ચાલુ. પાઉં શેકાવા માંડે ને એટલે ઓલા ભાઈ અમારા પાઉં શેકશે હમણાં. જો કેવડી મોટી લોઢી મૂકીશ. આવી ગયા છે પાઉંના દર્જન તૈયાર.
ધીમો લાગે ને કેવું સુભાષભાઈ?
તો લોઢી હજી તપી નહીં હોય ને એટલે.
કડક થાય ને એવા રાખજો, એટલે મજા આવે. કાચા કાચા.
કેમનું લાઇટિંગ ચાલુ.
હાલો જમવા.
અહીંયા ઉભો રહે. હલો, મને થઈ જવા બાજુ.
એ આગો ઉભો રે ભાઈ, આમાં કપડાં પડી જાય. થઈ ગઈ થાળી તૈયાર, તો હાલો હવે જમી લઈએ.
જમો જમો.
હાલો જમવા, હાલો જમવા. જો બેસી ગયા છે બધા જમવા, તો તમે પણ બધા આવજો જમવા. મસ્ત મજાનું જમવાનું છે, તો જોતા જ મન થઈ જશે ખાવાનું, તો આવજો. હાલો જો બેસી ગયા છે જમવામાં રાણા સાહેબ ને. એ તો જો લાઈટકા બાકી જમવાનું છે, આને હાચવા હારા કરજો, ખુરશી ઉપર બેહાડીને જમાડ્યા. અમારે તો નીચે બેહવાનો વારો આવ્યો, અમને તો કોઈ ખુરચી દીધી એ નહીં. તમે તો વિડીયોમાં લેવા વીડિયો વિડીયોમાં આવ્યા વગર રહી ગયા. હા, મારા ભાભીમાં જમી લીધું ને? નિરાયતે જમજો ભાભી. હવે ઉતાર વાંથી ઉતાર્યો હે, પણ તમે દેખાતા નહોતા, વા બેઠી હતી ને તો ઉતાર લીધો એક વાર તા.
વાસણ ધોવા હાલો એમ છે. હજી ઢેફલી તા હે, જોજો ઈ. આમાં નણદુ વાહે રહી ગયું બિચાર્યું, બધાને દેવામાં રહ્યું એમાં જોતા ખરા. બીજી વાર જમવા ઓ માં હવે પેટ ફૂલ થઈ ગયું હે. હાલે એમ નથી જરાય. હા એમ થાય તો. હાલો જમી લીધું છે, હવે રાસની રમઝટ બોલાવવાની છે તો આવી છું ઘરે. મેં કીધું પહેલા ઘરે જતી આવું અને પછી રમવા મળી. હાલો તો રમવા.